તો કંઈ ખબર જ નથી પડતી.
બેટા, ચિંતા શું કામ કરે છે? તારું પરિણામ આવી જાય પછી આપણે.
આચાર્યશ્રી, શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થીઓ, આપ સૌને મારા નમસ્કાર. સૌ પ્રથમ હું તમને મારો પરિચય આપીશ. મારું નામ છે રિદ્ધિ બારિયા. વિદ્યાર્થી મિત્રો, યુનિક ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા અમારી ટીમના વિદ્યાર્થીઓ જે હાલમાં ફાયર એન્ડ સેફ્ટીનો કોર્સ કરી રહ્યા છે, જે આજે તમારી સમક્ષ ફાયર એન્ડ સેફ્ટીનો એક પ્રોગ્રામ રજૂ કરવા જઈ રહ્યા છે. તેમાં તમને શીખવવામાં આવશે કે આગ કઈ રીતે લાગે છે, વ્યક્તિઓને કેવી રીતે બચાવ, આ બધી જ માહિતી તમને આ રેસ્ક્યુ આ પ્રોગ્રામ કરીને બતાવવામાં આવશે. અને મારી ટીમનો પરિચય આપીશ. સુનીતા ભીલ, વિજય ભીલ તમને આગના પ્રકાર વિશે માહિતી આપશે.
એકવીસમી સદીમાં વધતી જતી વસ્તી તેમજ નવી નવી ટેકનોલોજીના લીધે આગના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. તેમાં ક્યાંક ને ક્યાંક આપણને ડરીને જીવન જીવવું પડે છે. સવારે જાગ્યા ત્યારથી રાત્રે સૂઈએ ત્યાં સુધી સેફ્ટીને ધ્યાનમાં લેવી પડે છે. લાગે છે. આગ લાગવાના મુખ્ય ત્રણ પરિબળો છે, જેમાં પહેલું છે ફ્યુલ, જે ઈંધણ, જે આગનો ખોરાક છે. બીજું હીટ એટલે ગરમી અને ત્રીજું ઓક્સિજન. આ ત્રણેય પરિબળો જ્યારે રાસાયણિક પ્રક્રિયા કરે છે ત્યારે આગને ઉત્પન્ન કરે છે. જો આ ત્રણેય પરિબળોમાંથી કોઈ પણ એક પરિબળ દૂર કરી દેવામાં આવે તો આગ બુઝાઈ જાય છે. મિત્રો, કોઈ પણ આગ સામાન્ય આગ હોતી નથી. આપણા જીવનમાં આગનું ખૂબ જ મહત્વ છે. જ્યારે આ જ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે ત્યારે ખૂબ જ નુકસાન કરે છે. તમને બધાને લાગતું હશે કે આગના એક જ પ્રકાર છે, પરંતુ એવું હોતું નથી. આગના અલગ અલગ પ્રકાર હોય છે. આગના કુલ પાંચ પ્રકાર છે, તેમના વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ ક્લાસ એ પ્રકારની આગ, જેમાં લાકડું, કાગળ, રબર વગેરે જેવા પદાર્થોના લીધે જે આગ લાગે છે તેને ક્લાસ એ પ્રકારની આગ કહેવામાં આવે છે. એને બુઝાવવા માટે વોટર ટાઈપ તથા એબીસી એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરવામાં આવે છે. ક્લાસ બી પ્રકારની આગ, જે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ઓઇલ વગેરે જેવા પ્રવાહી પદાર્થ, એલપીજી, સીએનજી, પીએનજી, ઇથેન વગેરે જેવા વાયુ પદાર્થોના લીધે જે આગ લાગે છે તેને ક્લાસ સી પ્રકારની આગ કહેવામાં આવે છે. એને બુઝાવવા માટે ફોમ ટાઈપ ફાયર ટાઈપ ફાયર ઉપયોગ કરવામાં આવે છે, જેમાં મેગ્નેશિયમ, પોટેશિયમ, સોડિયમ વગેરે જેવા ધાતુઓના ઘર્ષણથી જે આગ ઉત્પન્ન થાય છે તેને ક્લાસ બી પ્રકારની આગ કહેવામાં આવે છે. એને બુઝાવવા માટે સ્પેશિયલ ડ્રાય કેમિકલ પાવડરનો ઉપયોગ કરવામાં આવે છે. ક્લાસ ઈ પ્રકારની આગ, જે ઇલેક્ટ્રિસિટી તથા શોર્ટ સર્કિટના કારણે જે આગ લાગે છે તેને ક્લાસ ઈ પ્રકારની આગ કહેવામાં આવે છે. એને બુઝાવવા માટે સીઓ ટુ ટાઈપ ફાયર એક્સ્ટિંગ્વિશરનો ઉપયોગ કરવામાં આવે છે. ક્લાસ એફ પ્રકારની આગ, જે રસોડામાં ખાદ્ય તેલના લીધે લાગતી આગને ક્લાસ એફ પ્રકાર કહેવામાં આવે છે. એને બુઝાવવા માટે સીઓ ટુ ટાઈપ ફાયર એક્સ્ટિંગ્વિશરનો ઉપયોગ કરવામાં આવે છે. Thank you.
અને આગને કઈ રીતે બુઝાવી શકાય એ સમજાવશે.
વિદ્યાર્થી મિત્રો, આગ બુઝાવવા માટે શેનો ઉપયોગ થાય છે? જ્યારે સામાન્ય આગ લાગે, જેમાં લાકડું, કાગળ, રબર, કોલસો વગેરે જેવા પદાર્થોના લીધે જ્યારે આગ લાગે છે ત્યારે આપણે પાણીનો ઉપયોગ કરવો જોઈએ અને પાણી આપણને સરળતાથી મળી રહે છે. બીજું, જ્યારે પેટ્રોલિયમ પદાર્થોના લીધે જ્યારે આગ લાગે છે ત્યારે આપણે રેતીનો ઉપયોગ કરવો જોઈએ, ત્યારે પાણીનો ઉપયોગ કરવો નહીં. જો પાણીનો ઉપયોગ કરવામાં આવે તો આગ બુઝે નહીં, પરંતુ આગમાં ભડાકો થશે, જેથી આપણે દાઝી જશો અને આપણને નુકસાન થશે. વિદ્યાર્થી મિત્રો, તમને આ શું દેખાય છે? આ બોલ જેવું દેખાતું સાધન, જેને ફાયરબોલ કહેવામાં આવે છે, કોઈ પણ આગમાં દૂરથી સરળતાથી ફેંકી શકાય છે. તેથી તે સિત્તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાને આ ફાયરબોલ બ્લાસ્ટ થશે અને તેમાં રહેલ ડ્રાય કેમિકલ પાવડર આગ પર પડવાથી આગને ઠંડુ વાતાવરણ મળશે અને આગ સરળતાથી બુઝાઈ જશે. આ ફાયરબોલને કોઈ પણ વ્યક્તિ સરળતાથી ઉપયોગ કરી શકે છે. ફાયર અલાર્મ, તમે તમારી સ્કૂલમાં, કોઈ બિલ્ડિંગમાં કે કોઈ હોસ્પિટલમાં આ ફાયર અલાર્મ જોઈ હશે. જ્યારે કોઈ ત્યાં ઘટના ઘટે, આગ લાગે, ત્યારે ત્યાં રહેલ લોકલ ફાયરમેન આ ફાયર અલાર્મને વગાડીને અંદર રહેલા લોકોને ચેતવણી આપશે, જેથી તે પોતાના બચાવ માટે બિલ્ડિંગ કે હોસ્પિટલમાંથી બહાર નીકળી જશે. વિદ્યાર્થી મિત્રો, તમને આ શું દેખાય છે? આને ફાયર સ્ટોપ કહેવામાં આવે છે. જ્યારે કોઈ આપણા ઘરમાં નાની આગ લાગે પરંતુ તેને ત્યારે આનો ઉપયોગ કરવામાં આવે છે અને આ નાની બોટલ હોવાથી એને આપણે જોડે રાખી શકીએ છીએ ગાડી કે ઘરમાં, અને આનો ઉપયોગ ખૂબ જ સરળ છે.
વિદ્યાર્થી મિત્રો, તમને આ શું દેખાય છે? આને ફાયર બકેટ કહેવામાં આવે છે અને આમાં રેતી ભરીને જ્યારે પેટ્રોલિયમ પદાર્થોના લીધે આગ લાગે છે ત્યારે રેતી ભરીને તેને આગ બુઝાઈ શકાય છે અને આ પેટ્રોલ પંપ પર જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ શું દેખાય છે? આને ફાયર એક્સટિંગ્વિશર કહેવામાં આવે છે અને તે લાલ રંગનું દેખાય છે અને તેની બોડી સખત અને મજબૂત હોય છે, જેથી તે નીચે પડવા પણ પણ ન તૂટી શકે. તમે તમારી સ્કૂલમાં જોયા હશે ફાયરના બોટલ, પરંતુ તમને એનો ઉપયોગ કરતા આવડે છે? ત્યાં નજીક લઈ જાઓ એક્સટિંગ્વિશર. હવે એક્સટિંગ્વિશરમાં રહેલ લોકને તોડો. ત્યાર પછી સેફ્ટી પિનને દૂર કરો. હવે જ્યાં આગ લાગી હોય ત્યાં નોઝલ દ્વારા ઉપર સ્પ્રે કરો, જેથી એક્સટિંગ્વિશરમાં રહેલ પદાર્થ આગ પર પડવાથી આગને ઠંડુ વાતાવરણ મળશે અને આગ સરળતાથી બુઝાઈ જશે. Thank you.
રીતે બુઝાવી શકાય અને એક્સટિંગ્વિશરનો ઉપયોગ કઈ રીતે કરવો એ ખૂબ જ સરસ રીતે સમજાવ્યું. હવે તમારે જાણવું છે કે કઈ આગ પર કયો એક્સટિંગ્વિશર વાપરવામાં આવે છે? તમને ખબર છે કઈ આગ સામે કયો એક્સટિંગ્વિશર વાપરવામાં આવે છે? તમને એવું લાગતું હશે કે આ બધા જ એક્સટિંગ્વિશર એક સરખા છે, પરંતુ એવું હોતું નથી. તેના વિશે આગળ માહિતી આપણને દિગીશા રાઠવા આપશે.
Type fire extinguisher. Class A પ્રકારની આગમાં વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર વાપરવામાં આવે છે. તેમાં મુખ્યત્વે પાણી ભરેલું હોય છે. Foam type fire extinguisher. Foam type fire એક્સટિંગ્વિશરમાં class બી પ્રકારની આગમાં લાગે છે. તેમાં મુખ્યત્વે ફોમ એટલે કે ફિલ્મ ભરેલું હોય છે. એ ક્લાસ સી પ્રકારની આગમાં લાગે છે. તેનો ઉપયોગ એબીસી ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર દ્વારા કરવામાં આવે છે. તેમાં ડ્રાય કેમિકલ પાવડર ભરેલો હોય છે. C O two type fire extinguisher. C O two type fire extinguisher class E તથા ક્લાસ એફ પ્રકારની આગમાં વાપરવામાં આવે છે. Thank you.
આગ આગને કઈ આગ સામે કયો એક્સટિંગ્વિશર વાપરવામાં આવે છે ખૂબ જ સરસ રીતે સમજાવ્યું. હવે વિદ્યાર્થી મિત્રો, તમે આગ કઈ રીતે લાગે છે, એને કઈ રીતે બુઝાવવામાં આવે છે અને કઈ આગ સામે કયો એક્સટિંગ્વિશર વાપરવામાં આવે છે, આ બધું જ શીખ્યા. પણ હવે અમારી ટીમના વિદ્યાર્થીઓ તમને બતાવશે કે જ્યારે ખરેખર કોઈ જગ્યા પર આગ લાગે ત્યારે વ્યક્તિઓનો બચાવ કઈ રીતે કરવો, તેમનો રેસ્ક્યુ કઈ રીતે કરવો, તે હવે અમારી ટીમના વિદ્યાર્થીઓ તમને રેસ્ક્યુ દ્વારા બતાવશે.
વ્યક્તિ દાઝતું હોય તેને આ રીતે ફાયર બ્લેન્કેટ દ્વારા અથવા ઘરમાં રહેલી કોઈ ચાદર દ્વારા તે વ્યક્તિ પર લાગેલી આગ આ રીતે બુઝાવી શકાય છે. જ્યારે કોઈ હલકા વજનનો વ્યક્તિ હોય તેને આ રીતે ગોદીમાં ઉચકીને રેસ્ક્યુ કરવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ વધારે વજનદાર હોય તો એને આ રીતે બે વ્યક્તિઓ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ વધારે વજનદાર હોય ત્યારે તેને આ રીતે ખભા પર ઉચકીને એક હાથ ખુલ્લો રાખીને રેસ્ક્યુ કરવામાં આવે છે. એક હાથ ખુલ્લો એ એ માટે રાખવામાં આવે છે કે જ્યારે કોઈ રસ્તામાં દરવાજો કે બારી હોય તો એને આસાનીથી ખોલી શકે. મૃત્યુ પામ્યું હોય અથવા આગથી બળી ગયું હોય તો એને આ રીતે ચાદરનું સ્ટ્રેચર બનાવીને તેનું રેસ્ક્યુ કરવામાં આવે છે.
સ્ટ્રેચર બનાવીને શીખવાડો, કઈ રીતે સ્ટ્રેચર બને છે.
તમને ખબર છે સ્ટ્રેચર કઈ રીતે બને છે? જાણવું છે તમારે? અમારી ટીમના વિદ્યાર્થીઓ તમને સ્ટ્રેચર કેવી રીતે બનાવવું એ બતાવશે.
થોડું દૂર રાખો.
તે મૃત્યુ પામ્યું હોય તેને આ રીતે સ્ટ્રેચર બનાવીને રેસ્ક્યુ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોયું ને કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવે છે? તમારે કોઈને આવું છે ટ્રાય કરવા માટે? આવું છે કોઈને?
ઓકે ઓકે, થોડું દૂર રાખો, દૂર રાખો. હવે ફોન એક આમ પડતો, પેલો આ બાજુ. બસ, થઈ ગયું. ઊંઘાડ દો હવે. હવે શું કરવાનું? જાઓ હવે, દોડો.
જો પડી ના જાય.
ના પડે. બસ.
તો ખૂબ જ સરસ રેસ્ક્યુ કરીને બતાવ્યું. વિદ્યાર્થી મિત્રો, હવે જ્યારે કોઈ આપણે એક રૂમમાં ફસાઈ ગયો હોય અને ત્યાં સૌ પ્રથમ આપણે મોં પર એક રૂમાલ બાંધવો. ત્યારબાદ નીચે બેસીને ઘસડાતા ઘસડાતા બહાર જવાનો રસ્તો શોધવો. આ રીતે રેસ્ક્યુ કરવાથી આપણે આપણો બચાવ કરી શકીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ હશે કે આપણા બધાના ઘરે એલપીજી ગેસ સિલિન્ડર છે. ત્યારે આપણે તેને કઈ રીતે બુઝાવી શકીએ? સિલિન્ડર પર લાગેલી આગને કઈ રીતે બુઝાવી શકાય એ બતાવશે. હવે ચાદરને એલપીજી ગેસ સિલિન્ડરની ચારે બાજુથી લોક કરો, જેથી તેને ઓક્સિજન મળવાનો બંધ થશે અને આગ સરળતાથી બુઝાઈ જશે. બેસ દૂર રાખજો તમારો.
ઓઢણી બાંધો, ઓઢણી બાંધો પહેલા. લગાય ભાઈ પહેલા.
રહેવા દો, પાણી રહેવા દો. ચાદર થોડી લાંબી
ઓકે, ડન ડન ડન. તું હટી જા, તું હટી જા. બસ, મોઢું દૂર રાખો, મોઢું દૂર રાખો.
ખૂબ જ સરસ,
છે કોઈ છોકરીઓને આવું કશું નહીં થાય.
ખૂબ જ સરસ. તમારી મેડમને ખૂબ જ સરસ.
પણ એ ઘરે અખતરા નહીં કરવાના, કંઈક થાય તો ઉપયોગ કરવાનો, બરાબર? ખાલી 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 પ્રેક્ટિસ નહીં કરવાની.
કેવો લાગ્યો?